જય હિન્દ. આજે આપણે પારિભાષિક શબ્દોની અંદર મહત્વનો પારિભાષિક શબ્દ જોવાનો છે. તેમાં મહત્વનો પારિભાષિક શબ્દ ખરીદી. તો ધંધાની અંદર વેપારી દ્વારા ઘણી બધી ખરીદીઓ થતી હોય છે, પરંતુ હિસાબી પદ્ધતિની અંદર આ બધી ખરીદીને ખરીદી તરીકે ધ્યાનમાં લેવાતી નથી. ઘણી ખરીદી છે તે ખર્ચ પણ હોઈ શકે, ઘણી ખરીદી છે એ મિલકત પણ હોઈ શકે. એટલે કે ખરીદીનો અર્થ હિસાબી પદ્ધતિની અંદર અલગ છે. તો જો હિસાબી પદ્ધતિની અંદર ખરીદી કેને કહેશી? વેપારી દ્વારા જે માલ કે વસ્તુનો વેપાર કરતો હોય અને તે વસ્તુ કે માલની ખરીદી કરે તો હિસાબી પદ્ધતિમાં તેને ખરીદી કહેવાય. વેપારી દ્વારા જે માલ કે વસ્તુનો વેપાર કરતો હોય તેવી જ વસ્તુ કે માલની ખરીદી થતી હોય તો તેને જ ખરીદી કહેવાય, બાકી એકેય વસ્તુની ખરીદી કહેવાય નહીં. દાખલા તરીકે કોઈ અનાજનો વેપારી હોય, અનાજના વેપારી દ્વારા અનાજની ખરીદી કરવામાં આવે તો તેને ખરીદી કહેવાય. પરંતુ જો તે સ્ટેશનરી ખરીદે તો તે ખર્ચ કહેવાય.
અનાજના વેપારી દ્વારા જો અનાજની ખરીદી કરવામાં આવે તો તેને ખરીદી કહેવાય, પરંતુ જો સ્ટેશનરીની ખરીદી કરે તો તેના માટે તે ખરીદી ન કહેવાય. તો તેને સ્ટેશનરીનો શું કહેવાય? ખર્ચ કહેવાય. તો તેને શું કહેવાય? સ્ટેશનરીનો ખર્ચ. ટૂંકમાં વેપાર કરવા માટે જે વસ્તુ કે માલની ખરીદી કરવામાં આવે તેને જ ખરીદી કહેવાય, બાકી એ કઈને ખરીદી કહેશી નહીં. બાકીને ખર્ચ કહી શકાય પણ ખરીદી કહી શકાય નહીં. એવી જ રીતે બીજો પારિભાષિક મહત્વનો શબ્દ છે વેચાણ. તો આનો પણ એ રીતે લખી શકાય, વેપારી દ્વારા જે માલ કે વસ્તુ નો વેપાર કરવામાં આવતો હોય અને તે માલ કે વસ્તુનું વેચાણ કરે ત્યારે હિસાબી પદ્ધતિમાં તે વેચાણ કહેવાય. તે વેચાણ કહેવાય. એટલે કે વેપારી જે વસ્તુ કે માલનો વેપાર કરતો હોય તે વસ્તુ કે માલનું જો વેચાણ થાય તો તેને જ વેચાણ કહેવાય, બાકીને વેચાણ કહેવાય નહીં. દાખલા તરીકે અનાજનો વેપારી છે, તે અનાજ વેચે તો તેનું તે વેચાણ ગણાય, પરંતુ કોઈ ફર્નિચર વેચે, અનાજનો વેપારી પોતાનું જૂનું ફર્નિચર વેચી નાખે તો એ વેચાણ ન કહેવાય, પણ મિલકતનું વેચાણ કહી શકાય. વેચાણ કહેવાય નહીં, પરંતુ મિલકતનું વેચાણ કહી શકાય. કેમ કે એ અનાજનો વેપારી છે, એ અનાજનો વેપારી છે. અનાજ ખરીદે તો ખરીદી કહેવાય, અનાજનું વેચાણ કરે તો વેચાણ કહેવાય, પરંતુ ફર્નિચર કે મિલકત ખરીદે અથવા તો વેચે તો તેનું હિસાબી પદ્ધતિની અંદર ખરીદી અથવા તો વેચાણ ગણાતું નથી. એના પછીનો શબ્દ છે માલ સ્ટોક. માલ સ્ટોક.
તો માલ સ્ટોક કેને કહેશી? તો કે જે વસ્તુ વેપાર કરવા માટે ખરીદી હોય અને વર્ષના અંતે અથવા તો નાણાકીય વર્ષના અંતે ત્યાં સુધીમાં તેનું વેચાણ ન થયું હોય અને જે જથ્થો ધંધાની અંદર પડેલો હોય, એટલે કે જેનું વેચાણ થયું નથી ને હજી વર્ષના અંત સુધીમાં પણ તે પડેલો છે, તો એને આપણે સ્ટોક કહી શકાય. ને અહીં નાણાકીય વર્ષ, આપણું નાણાકીય વર્ષ છે તે 1 એપ્રિલથી ચાલુ થતું હોય અને 31 માર્ચે પૂરું થતું હોય છે. એટલે કે વર્ષ દરમિયાન જે ખરીદી કરી હોય એમાંથી જે વેચાયેલા વિનાનો માલ પડેલો છે તેને આપણે આખર સ્ટોક કહી શકાય. તો એનો અર્થ આ રીતે લખી શકાય: વેપારી દ્વારા ખરીદેલ માલ કે વસ્તુ જેનું વેચાણ થયેલ નથી તેને માલ સ્ટોક કહેવાય. દાખલા તરીકે, નાણાકીય વર્ષમાં વેપારી દ્વારા રૂપિયા 50,000નો માલ ખરીદેલ છે અને તેમાંથી રૂપિયા 30,000નો માલ રૂપિયા 40,000માં વેચેલ છે. તો કોઈ એક વેપારી છે, નાણાકીય વર્ષ દરમિયાન રૂપિયા 50,000નો માલ ખરીદ્યો છે અને તેમાંથી 30,000નો માલ છે રૂપિયા 40,000માં વેચેલો છે. તો જો માલની ખરીદી કેટલી કરેલી છે? તો કે રૂપિયા 50,000ની, એમાંથી 30,000નો માલ 40,000માં વેચી દીધો છે, એટલે કે નફા સાથે વેચી દીધો. તો 50,000માંથી 30,000 બાદ કરો તો રૂપિયા 20,000નો જે માલ વધશે તેને માલ સ્ટોક કહેવાય. તો આપણે એવું કહી શકાય કે વર્ષના અંતે વેપારી પાસે માલ સ્ટોક રૂપિયા 20,000નો છે.
ને વર્ષના અંતે વધેલો છે એટલા માટે એ માલ સ્ટોકને આપણે આખરનો માલ સ્ટોક પણ કહી શકાય. એને આપણે આખરનો પણ માલ સ્ટોક કહી શકાય. હવે જે આ વર્ષનો આખરનો માલ સ્ટોક છે એ આવતા વર્ષનો શરૂઆતનો સ્ટોક બને છે. આ વર્ષનો આખરનો માલ સ્ટોક છે એ આવતા વર્ષનો શરૂઆતનો સ્ટોક બને છે. આ ખાસ યાદ રાખવાનું કે ચાલુ વર્ષનો આખર સ્ટોક એ આવતા વર્ષનો શરૂ સ્ટોક હોય છે. એટલે કે આ 20,000 છે એ આ વર્ષનો આખો સ્ટોક છે, જે નવું વર્ષ આવશે એના માટે આ શરૂ સ્ટોક થઈ જાય. એના પછીનો શબ્દ છે દેવાદાર. દેવાદારો. હવે અહીંયા આપણે જોયું વેચાણ, કે વેપારી જે વસ્તુ કે માલનો વેપાર કરતો હોય અને તેનું વેચાણ કરતો હોય છે. હવે વેચાણ છે એ બે રીતે થતું હોય. એક તો વેચાણ સમયે જ રૂપિયાનો રોકડનો વ્યવહાર થતો હોય છે, અથવા તો વેચાણ થઈ જાય છે પરંતુ નાણાંનો વ્યવહાર છે એ ભવિષ્યમાં થતો હોય છે, જેને આપણે ઉધાર કહીએ છીએ. તો જે ઉધાર વેપારી દ્વારા જે ઉધાર વેચાણ કરવામાં આવે છે જે ગ્રાહકને, તે ગ્રાહકને આપણે દેવાદાર કહી શકાય. વેપારી દ્વારા જે ગ્રાહકને ઉધાર વેચાણ કરવામાં આવે છે તે ગ્રાહકને આપણે શું કહી શકાય? દેવાદાર. તેનો અર્થ આ રીતે લખી શકાય, વેપારી દ્વારા પોતાના ગ્રાહકોને જે ઉધાર માલનું વેચાણ કરવામાં આવે છે તે ગ્રાહકને દેવાદાર કહેવાય. તો વેપારી દ્વારા જે ગ્રાહકને ઉધાર માલ વેચવામાં આવે છે તે ગ્રાહકને શું કહેવાય? તો કે દેવાદાર કહેવાય. દાખલા તરીકે રૂપિયા 10,000નો માલ ગ્રાહકને ઉધાર વેચાણ કરેલ છે, તો અહીં રૂપિયા 10,000નો દેવાદાર તે ગ્રાહક કહેવાય. તો અહીંયા જુઓ તમે, તો કે રૂપિયા 10,000નું ઉધાર વેચાણ વેપારી દ્વારા ગ્રાહકને કરેલું છે, તો જે ગ્રાહક છે એ વેપારી માટે રૂપિયા 10,000નો દેવાદાર બને. રૂપિયા 10,000નો શું બને? દેવાદાર. ને બીજું ખાસ, આ દેવાદાર છે તે ચાલુ મિલકત છે. દેવાદાર એ ચાલુ મિલકત છે. દેવાદાર છે એ શું છે? તો કે ચાલુ. મહત્વનું છે કે દેવાદાર છે એ ચાલુ મિલકત તરીકે ગણવામાં આવે છે. દેવાદારને આપણે ચાલુ મિલકત તરીકે અથવા તો હિસાબી પદ્ધતિની અંદર દેવાદારને ચાલુ મિલકત તરીકે ગણવામાં આવે છે. એના પછીનો પારિભાષિક શબ્દ છે લેણી હુંડી. લેણી હુંડી. તો લેણી હુંડી છે એ સૌપ્રથમ તો દેવાદારમાંથી ઉદ્ભવે છે, એટલે કે પહેલાં દેવાદાર હોય, પછી એમાંથી લેણી હુંડી ઉદ્ભવે છે. તો લેણી હુંડી એ એક લેખિત દસ્તાવેજ છે, જેની અંદર બે પક્ષકારો હોય છે. એક હોય છે હુંડી લખનાર અને બીજો હોય છે હુંડી સ્વીકારનાર. જે વ્યક્તિ હુંડી લખે છે તેના માટે આ હુંડી છે તે લેણી હુંડી બને છે અને નિશ્ચિત સમયે, નક્કી કરેલા સમયે નક્કી કરેલી રકમ મેળવવાનો અધિકાર પ્રાપ્ત કરે છે આ દસ્તાવેજથી. તો જે હુંડી લખનાર છે એને આ રૂપિયા મેળવવાનો, નક્કી કરેલી તારીખે નક્કી કરેલી રકમ મેળવવાનો જે અધિકાર જે દસ્તાવેજથી મળે છે તે દસ્તાવેજને આપણે લેણી હુંડી તરીકે ઓળખીએ છીએ. તેનો અર્થ આ રીતે લખી શકાય.
લેણી હુંડી એ લેખિત દસ્તાવેજ છે જેમાં બે પક્ષકાર હોય છે, બે પક્ષકાર હોય છે. એક પક્ષકારને આપણે હુંડી લખનાર અને બીજો પક્ષકાર હોય છે હુંડી સ્વીકારનાર, હુંડી સ્વીકારનાર. હવે હુંડી લખનાર ને નક્કી કરેલ તારીખે અથવા તો સમયે ચોક્કસ રકમ મેળવવાનો અધિકાર મળે છે, અધિકાર મળે છે, અધિકાર મળે છે. તો લખનાર હુંડી માટે લખનાર વ્યક્તિ માટે આ હુંડી લેણી હુંડી બને છે, લેણી હુંડી બને છે. ના લેણી હુંડી છે એ પણ ચાલુ મિલકત છે. લેણી હુંડી પણ શું છે? ચાલુ મિલકત છે. લેણી હુંડી ચાલુ મિલકત છે, ચાલુ મિલકત છે. ટૂંકમાં જે વ્યક્તિ હુંડી લખે છે તેના માટે લેણી હુંડી, તેના માટે આ હુંડી કઈ થઈ જશે? લેણી હુંડી. ને એને એવો અધિકાર પ્રાપ્ત થાય છે કે નિશ્ચિત તારીખે ચોક્કસ રકમ મેળવવાનો એને અધિકાર છે. ને આ હુંડી છે એ દેવાદારમાંથી ઉદ્ભવતી હોય, એટલે કે જેને આપણે ઉધાર વેચાણ કર્યું હોય અને આપણે એ વ્યક્તિને લખીને આપી દઈએ કે આ તારીખે આટલા રૂપિયા તારે મને આપવાના છે, એવું વેપારી લખીને આપી દઈએ તો વેપારી હુંડી લખનાર થાય, તો એ વેપારી માટે આ હુંડી છે એ લેણી હુંડી બને છે. અને આ નિશ્ચિત તારીખે જે ઉધાર વેચાણ કરેલી જે રકમ છે એ મેળવવાનો એને અધિકાર પ્રાપ્ત થાય છે. એટલે દેવાદારી ચાલુ મિલકત છે, લેણી હુંડી પણ શું છે? ચાલુ મિલકત. એના પછીનો શબ્દ છે લેણું. લેણું, તો આ લેણું પણ ચાલુ મિલકત છે. વેપારીને ભવિષ્યમાં કોઈ રકમ મળવાની બાકી હોય તો તે રકમ વેપારી કે ધંધા માટે લેણું બને છે. વેપારી કે ધંધાને કોઈ રકમ ભવિષ્યમાં મળવાની હોય અથવા તો મળવાની બાકી હોય તો તે વેપારી કે ધંધા માટે તે રકમ છે એ શું બની જશે? લેણું. દાખલા તરીકે મળવાનું બાકી ભાડું, મળવાનું બાકી કમિશન વગેરે. ટૂંકમાં ધંધા કે વેપારીને કોઈ પણ રકમ મળવાની શું હોય, બાકી હોય, તો તે પેઢી માટે, ધંધા માટે કે વેપારી માટે તે રકમ છે એ લેણું બની જાય છે. ના લેણું પણ દેવાદાર છે એ પણ લેણું છે, લેણી હુંડી પણ લેણું છે. તો કોઈ પણ રકમ મળવાની હોય બધું શું બને છે? લેણું. તો આજે આપણે ખરીદી, વેચાણ, માલ સ્ટોક, દેવાદારો, લેણી હુંડી અને લેણું અતિ મહત્વના પારિભાષિક શબ્દો છે. તો હવે નવા વિડીયોમાં નવા પારિભાષિક શબ્દો સાથે ફરીથી મળીશું. જય હિન્દ.